या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો કાવ્યનો બીજો ભાગ જોવાના છીએ. તમે ઘરેથી જનની કાવ્યનું ગાન પણ કર્યું છે, સાથે સાથે કાવ્યનો ભાવાર્થ પણ તમે લોકોએ સમજ્યા છે. કવિ બોટાદકર એના કવિ છે, કવિનું નામ છે બોટાદકર. એનો પ્રકાર છે કાવ્યની અંદર કવિ દામોદરદાસ ગોસાલદાસ બોટાદકર સંસ્કૃત કવિ હોવા છતાંય એમણે ગુજરાતી સાહિત્યનું એક આ કાવ્ય છે, એ કાવ્યની કહેવાય કે કાવ્યનું એક હાર્દ માતાને ગણી છે. માતા પોતાના બાળકને કેવા કેવા વહાલ કરે છે. અહીં આગળ કવિએ પ્રકૃતિના ઉદાહરણો દ્વારા મીઠું મધ હોય, વરસાદ હોય, સૂરજ હોય કે ચંદ્ર હોય, એ ચંદ્ર સૂરજથી પણ ચડિયાતી અહીં આગળ કવિ શ્રી બોટાદકરે માતાને ગણી છે. કાવ્યનું આપણે થોડી માહિતી મેળવી લઈએ કે પ્રથમ પંક્તિની અંદર આપણે અગાઉ જોયું હતું કે મીઠા મધુને મીઠા મેહુલા રેલો, એટલે કે મીઠું મધ હોય, મીઠો મેહુલો એટલે કે વરસાદ હોય, એથી મીઠી કે મોરી માં કરે, જનનીથી જોડ સખી નહીં જડે. જીવનની અંદર બધું જ મળશે, પૈસાથી આપણે બધી વસ્તુ ખરીદી શકશું, પણ એક માતૃત્વનો પ્રેમ છે, માતા છે એ કોઈને એકવાર જશે તો બીજી વાર મળવી અઘરી છે. ભગવાને પ્રકૃતિની અંદર એવી રચના કરી છે, માતાની અંદર એવું તત્વ નાખ્યું છે કે એ પોતાના બાળક પ્રત્યે સર્વસ્વ કરવા પોતે તૈયાર થઈ જાય છે. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રેલો, અમીની ભરેલી એની આંખડી રેલો અને વહાલના ભરેલા એના નયન. અમી એની આંખમાંથી હંમેશા અમૃત જ વરસતું હોય. આપણને પણ ઘણીવાર એવો અનુભવ થયો હશે કે માતા આપણા પર ગુસ્સો કરતી હોય છે, આપણને મારે જુએ, પણ અંતે માતાને માર્યા પછી પણ પોતાના બાળક પ્રત્યેનો ભાવ છે એ ભાવ બદલાતો નથી. માતા આપણને કેમ કહેતી હોય કે આપણા ભલા માટે કહેતી હોય, આપણને સારા સંસ્કાર મળી રહે, સારું ગુણ મળી રહે, એ માટે માતા આપણને ટકોર કરતી હોય છે. તો એ માતાના એક એનો ભાવ છે, એ અંતરનો ભાવ એની આંખમાંથી તો કે કવિ કહે છે કે હંમેશા આંખમાંથી એને અમી જ વરસતી હોય છે. અમી એટલે કે અમૃત વરસતું હોય છે. હાથ થેલ એના હીરના રે લોલ. હાથ છે એના એ શું છે? હીર. હીર એટલે કે હીરાના જડેલા છે. એની એક વહાલ સ્વરૂપે એક એનો હાથ છે એ આપણા ચહેરા પર આવી જાય તો પણ આપણને અમી આખી અંતરથી જેવું એમ કે અમી આખું હેમંત જેવું થઈ જાય છે. હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હૈયું છે એ હેમંત કેરી હેલ રે. દેવોના દૂધ એના દોયેલા રે લોલ, શશીએ સિંચેલ એની સોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કવિ કહે છે કે દેવો છે, ભગવાન દેવોને પણ એના દૂધ પીધેલા છે અને શશી એટલે કે ચંદ્રએ ચંદ્રએ શશીએ સિંચેલ, ચંદ્રએ સિંચેલ એની સોડ રે, જગનો આધાર એની આંગળી રે લોલ અને કાળજામાં કંઈક ભર્યા કોડ રે. આ આખું કાવ્ય છે, તમે કાવ્યનું એક ગાન કરશો તો અંતરથી પણ આપણને એક અંદરથી કહેવાય ને કે એક માતા પ્રત્યેનો વહાલ છે એ ઉભરી આવે છે. આપણે માતાને ભલે અત્યારે આપણે નાના છે, પણ જ્યારે મોટા થઈએ ત્યારે આપણી માની ઉંમર ભલે ગમે એટલી હોય, પણ એનો જે વહાલનો પ્રેમનો એનો ભાવ છે એ ભાવ એનો બદલાતો નથી. તો આ કાવ્ય છે એ કવિ શ્રી બોટાદકરે રાસ તરંગિણીમાંનો એક ભાગ છે, એ ભાગમાંથી કવિએ જનની કાવ્ય લીધું છે. અને જનની કાવ્ય છે આપણે નહીં પણ આપણે એક અંતરથી એક કાળજાથી પણ આપણને કંઈક વધારે વાલ કરતી હોય તો એ આપણી મા છે. તો આ કાવ્ય તમે વાંચજો, હજુ પણ એકવાર ગાવાનો પ્રયત્ન કરજો અને ગાવાનો એક રાગમાં તમે ગાશો તો ચોક્કસ આપણને ગાવાની ખૂબ મજા આવશે. હવે આજે આપણે અભ્યાસ અને સ્વાધ્યાયમાં થોડું જોઈ લઈએ કે અભ્યાસની અંદર પ્રશ્ન પાંચ આપેલા છે. આ જૂનું પુસ્તક છે અને નવા પુસ્તકમાં પણ પહેલા વિકલ્પો હોય અને પછી પ્રશ્નોની સમજૂતી આપી હોય, તો એ પાંચે પાંચ પ્રશ્નો, માતાને શાનાથી નીચી ગણવામાં આવે છે, એની આંખમાં શું ભરેલું છે, એના વેણ કેવા છે, એના કાળજામાં શું છે, માતાનો પ્રેમ કેવો છે, તો આ બધા જે પ્રશ્નો છે એ આપણે પ્રશ્નને આધારે કહેવાય કે પ્રશ્ન છે એ કાવ્યને આધારે લખવાના છે. સાથે સાથે સ્વાધ્યાય તમે જોશો તો એ સ્વાધ્યાયની અંદર કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન તમારે ટૂંકમાં કરવાનું છે અને માળીનો મેઘ બારે માસ રે એ કાવ્ય પંક્તિને તમારે સમજાવવાની છે. માળીનો મેઘ વરસશે, વરસાદ છે, વરસે ન વરસે, પણ માતાનો જે પ્રેમ છે, માતાની આંખમાંથી માડીનો મેઘ છે, માતાનો એક પ્રેમનો પ્રવાહ છે, એ પ્રેમનો પ્રવાહ કદી બંધ થતો નથી. તો એ માડીને માતાના પ્રેમને કોની સાથે સરખાવ્યું છે? માતાના પ્રેમને વરસાદ, વરસાદની સાથે સરખાવ્યું છે. પણ એ એવું કીધું છે કે માડીનો મેઘ બારે માસ, આ માતાનો જે વરસાદ છે એ સતત વરસતો જ રહે છે. એ કેવી રીતે વરસતો રહે છે એ કાવ્યને આધારે તમારે આપણે આ પ્રશ્નનો સવિસ્તાર જવાબ આપવાનો છે. એની નીચે તમે જોશો કે નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. અમી, અમી, અમી શબ્દ છે કે જેમાં આપણે અગાઉ જોયું તે પ્રમાણે આ શબ્દ છે એ વાક્યમાં આવવો જોઈએ. તો માતા ની આંખમાંથી આંખમાંથી અમી વરસે છે, અમી વરસે છે. તો આ શબ્દ છે એ આપણે આખો આની અંદર આવવો જોઈએ. એટલે ટૂંકમાં કે આપેલ શબ્દ છે, તમને પરીક્ષામાં કે સ્વાધ્યાયમાં કે આપણે ટેસ્ટ આવે તો ટેસ્ટની અંદર તમે જોશો તો કે ભાઈ આપેલ શબ્દોનો વાક્ય પ્રયોગ કરો, તો આ શબ્દ છે એ વાક્યની અંદર આવવો જોઈએ. પછી જોશો તો ઉચ્ચારવાળા શબ્દો છે એ આપણે લખવાની કોઈ જરૂર નથી. પ્રશ્ન નંબર ચાર છે એ પણ આપણી નોટની અંદર એટલે નહીં પણ પુસ્તકમાં લખજો. સાથે સાથે છેલ્લે પ્રશ્ન નંબર સાત છે એ સાત વાર્તાને કાવ્ય મેળવીને લખવાની, એ કંઈ નહીં લખો તો ચાલશે. તો આપણે આજનું આપણું કામ એટલું કે પ્રશ્ન નંબર અભ્યાસ પૂરો અને સ્વાધ્યાયમાં પ્રશ્ન એક સ્વાધ્યાય છે માં પ્રશ્ન એક અને બે, બાકી તમારે લખવાનું નથી. અભ્યાસ છે સંપૂર્ણ લખવાનો છે. અને સાથે સાથે માતૃપ્રેમ વિશે નિબંધ એ તમારે ઘરેથી લખવાનો છે. તો આજનું આપણું ગૃહ કાર્ય એ થયું, માતૃપ્રેમ નિબંધ, અભ્યાસની અંદર સંપૂર્ણ અભ્યાસ, સ્વાધ્યાયની અંદર પ્રશ્ન એક અને પ્રશ્ન બે. તો આજનું આપણું કાવ્ય બે છે, જનની બોટાદકરે લખેલું કાવ્ય, સરસ મજાનું કાવ્ય છે. એ કાવ્ય આજે આપણે અહીંયા પૂરું કરીએ છીએ. હવે જ્યારે મળશું ત્યારે તમે એકવાર એનો કાવ્યનો અભ્યાસ કરજો અને આ જે સ્વાધ્યાય છે એ અભ્યાસ અને સ્વાધ્યાય એ આપણું આજનું ગૃહ કાર્ય રહેશે. નમસ્કાર.